ગુજરાતની પોલીસની ભરતી ચાલી રહી છે ત્યારે ભરતીમાં વધુને વધુ યુવાનો જોડાય તે માટે પૂર્વ કચ્છ પોલીસ દ્વારા તાલીમ અને માર્ગદર્શન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં પૂર્વ કચ્છમાંથી યુવાનો આ ભરતીમાં જોડાય તેવી પોલીસ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.
ગુજરાત પોલીસમાં ભરતી થવા ઈચ્છુક ઉમેદવારો માટે પૂર્વ કચ્છ પોલીસ ગાંધીધામ દ્વારા નિઃશુલ્ક માર્ગદર્શન તથા રનિંગ પ્રેક્ટિસનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ પોલીસ હેડક્વાર્ટર, શિણાઈ, ગાંધીધામ ખાતે યોજાઈ રહ્યો છે. ઉમેદવારો દરરોજ સવારે 5થી 6 વાગ્યા સુધી હાજરી આપી શકે છે, જ્યાં શારીરિક કસોટી, રનિંગ પ્રેક્ટિસ અને ભરતી પ્રક્રિયા અંગે સંપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવશે. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ આ પહેલ હાથ ધરવામાં આવી છે. વધુ માહિતી અથવા જોડાવા માટે ઉમેદવારો સંપર્ક નંબર 6359626877 પર સંપર્ક કરી શકે છે. પૂર્વ કચ્છ પોલીસે તમામ યુવા ઉમેદવારોને આ તકનો લાભ લેવા અપીલ કરી છે.